અમદાવાદ કેનલ ક્લબ દ્વારા ઇન્ટરનેશનલ ડોગ શોનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા આડત્રીસ વર્ષથી ડોગ શોનું આયોજન કરવામાં આવે છે. એકસો પચાસથી વધારે વિવિધ બ્રીડના શ્વાન ડોગ શોમાં જોડાયા, તો ગુજરાત પોલીસના શ્વાન પણ ડોગ શોમાં જોડાયા છે.
અમદાવાદ કેનલ ક્લબ છેલ્લા થર્ટી એટ યર્સથી ડોગ શોઝ અને આ એક્ટિવિટીઝ કરી રહ્યા છે. આ વખતે લગભગ પચીસ વર્ષ પછી અમે ઓબિડિયન્સ ટ્રાયલ્સ બી રાખી છે. હેતુ આ ડોગ શો પાછળનું એ છે કે જે ચેમ્પિયનશિપ ડોગ શો છે એ એક કન્ફર્મેશન શો છે, બ્રીડ શો છે કે જેના હિસાબે લોકોને જાગૃતતા વધે છે. સારા ડોગ્સ, સ્ટાન્ડર્ડ પ્રમાણેના ડોગ્સનું અહીંયા જોવા મળે છે અને એની કોમ્પિટિશન થતી હોય છે અને એ હિસાબે ચેમ્પિયનશિપ એવોર્ડ આપવામાં આવે છે.
આ જે બ્રીડ છે એ બહુ ઓછા લોકો પાસે છે, જે ગુજરાતમાં પહેલું જ છે કે બીજા કોઈની પાસે છે નહીં. મારા નજરમાં જોવામાં આવ્યું નથી, બરાબર. આ રોડેશિયન બ્રીડ છે, બરાબર, અને આ બ્રીડ બહુ સારી આવે છે રાખવા માટે, ઘર માટે પેટ રીતે ઘણી સારી છે.